નમસ્કાર મિત્રો, Pragna Abhigam DHORAN બે વિષય ગણિત એકમ ઓગણત્રીસ કેટલી ચોટલી છે માં આપનું સ્વાગત છે. ચાલો અહીંયા પેલો ટોપિક્સ છે નામમાં અક્ષર. પેલા તો આ જેટલા બાળકો છે એના કપડામાં એના નામ લખેલા છે, આપણે જોઈ લઈએ એક વખત. કાનજી, ત્વિષા, મનન, શિફા, ટીના, સોની, સાહિલ, સોનલ, રમેશ અને જયસિંહ. હવે અહીંયા આપણને અમુક પ્રશ્નો આપેલા છે, એના જવાબ આપણે આમાંથી શોધવાના છે. જો પેલો પ્રશ્ન છે કે એક સરખા અક્ષરથી પૂરા થતા હોય તેવા નામની સંખ્યા. જો બધામાં એક સરખો અક્ષર આવતો હોય એવા નામ કેટલા છે? જો અહીંયા જુઓ, અહીંયા છેલ્લો અક્ષર જી છે, અહીંયા સા છે, અહીંયા ન છે, અહીંયા ફા છે, અહીંયા ના છે, પછી અહીંયા ની છે, અહીંયા લ છે અને અહીંયા લ છે, પછી અહીંયા સ છે અને અહીંયા હ છે. તમે આમાં જોઈ શકશો કે આ બે નામ એવા છે કે એના છેલ્લા અક્ષર એક સરખાથી પૂરા થતા હોય, તો અહીંયા આપણે બે લખવાનું થશે. પછી એક એવો અક્ષર શોધો કે જેનાથી કોઈ નામની શરૂઆત ન થઈ હોય. જો અહીંયા નામની શરૂઆત ક થી થઈ છે, અહીંયા ત થી, મ, સ, ટ, સો એટલે કે સ, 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 પછી ર અને જ. ચાલો આપણે જોઈએ, હું એક અક્ષર આપું છું કે લ, તો લ ઉપર એકેય નામ પેલું ચાલુ થયું છે આમાં? તો ના. તો અહીંયા આપણે એક અક્ષર એવો લખવાનો છે. બીજા પણ છે ઘણા બધા અક્ષરો, પણ મેં તો અહીંયા એક જ લખ્યો છે. જો આ લ છે, પછી ચ છે, ચ ઉપર એ જો એકેય નામ નથી, પછી ઝ છે, તો ઝ ઉપર પણ એક પણ નામ નથી. તો આ રીતે એક લખવાનો છે. પછી છે એક સરખા અક્ષરથી શરૂ થતા હોય તેવા નામની સંખ્યા. તો જો અહીંયા જુઓ, ત્રણ નામ એવા છે સોની, સાહિલ અને સોનલ, આ ત્રણેય નામ એક સરખા અક્ષરથી શરૂ થયા છે, એટલે અહીંયા આપણે એની સંખ્યા લખશું ત્રણ. હવે નામમાં અક્ષર, જો અહીંયા નામ જુઓ, રમેશ, આફતાબ, મારિયા અને સંતોષ. તમારા મિત્રોને કહો કે પોતાનું નામ એક કાગળ ઉપર લખે. બરાબર? અહીંયા આપણે લખીએ. જો હું અહીંયા છ સાત નામ લખું છું કે ચાલો આપણે લખીએ કે ભાઈ મનીષ, જયેશ, ભારતી, પૂજા, પુરી, પરીક્ષિત, પછી ચિરાગ, દિશા અને નિરાલી. બરાબર? આટલા નામ મેં લખ્યા છે. હવે આપણને શું પ્રશ્ન પૂછ્યો છે એ જોવાનો છે. તો કે એક સરખા અક્ષરથી પૂરા થતા હોય એવા નામની સંખ્યા શોધવાની છે. તો જો અહીંયા અહીંયા સ છે, અહીંયા સ છે, અહીંયા ત છે, અહીંયા જ છે, અહીંયા ર છે, અહીંયા ત છે, અહીંયા ગ છે, અહીંયા શ છે અને અહીંયા લ છે. બરાબર? તો આ બે નામ એવા છે કે એમાં એક અક્ષર છે અને બીજો આ નામ છે, એમાં પણ એક સરખા છે. એટલે કુલ કેટલા નામ થયા? તો એક, બે, ત્રણ અને ચાર. તો અહીંયા આપણે લખવાના થશે ચાર. પછી એવો અક્ષર શોધો કે જેનાથી કોઈ નામની શરૂઆત ન થાય. જો અહીંયા જુઓ, અહીંયા મ થી શરૂ થયો, જ થી, ભ થી, પ થી, પ થી, પ થી, ચ થી, દ થી અને ન થી. ચાલો હવે આપણે જોઈએ, જો ચ થી પણ છે, ક થી નથી એકેય નામ, પછી ખ થી નથી, ગ થી નથી. તો આમાંથી કોઈ પણ એક અક્ષર આપણે અહીંયા લખી લઈએ કે અહીંયા ક થી એક પણ નામ એમાં આવ્યું નથી. પછી એક સરખા અક્ષરથી શરૂ થતા હોય એવા નામની સંખ્યા, જો અહીંયા મ, જ, ભા, આ ત્રણ નામ છે, જો પૂજા, પૂરી, પરીક્ષિત, આ ત્રણ નામ એક સરખા અક્ષરથી શરૂ થયા છે, એટલે અહીંયા આપણે ત્રણ લખીશું. બરાબર? આ રીતે તમારા વર્ગનું તમારે બનાવવાનું છે. મેં અહીંયા નમૂના રૂપે એક તમને આપેલું છે. ચાલો હવે જો કેળા ફળવાળો છે એ ફળ વેચે છે, એની પાસે કેળા છે, સફરજન છે, નારંગી છે અને એ વેચે છે. કહે છે કે કેળા, સફરજન, નારંગી લઈ લો, મીઠા, તાજા અને રસવાળા. ફળવાળા પાસે તમારા માટે ઘણા બધા ફળ છે. જુઓ અને શોધો કે તેની પાસે કયા કયા ફળ છે. આ અહીંયા જો ફળની સંખ્યા લખવાની છે, તો સફરજન કેટલા છે ગણીને અહીંયા લખવાના છે. તો જો અહીંયા સફરજન છે એ ગણીશું આપણે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. બાર સફરજન છે. પછી કેળા કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત કેળા છે. અને નારંગી કેટલા છે ગણવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ નારંગી છે. બરાબર? તો આ ગણીને અહીંયા લખવાના છે. જો કેરી કેટલી છે એ ગણવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે કેરી માગેલી નથી. છતાં પણ આપણે ખાલી ગણીને જોઈ લઈએ કે કેરી કેટલી છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ કેરી છે. બરાબર? અહીંયા આ પોપટભાઈ કહે છે કે મને તો જામફળ ભાવે છે, તમને શું ભાવે છે? તો તમને પણ જે ફળ ભાવતું હોય એનું નામ તમારે કહેવાનું છે. હવે કેસ ગૂંથણ, આવો શબ્દ સાંભળ્યો? કેસ ગૂંથણ એટલે કે વાળ ઓળવા. માલા શાળાએ જઈ રહી છે, તેની મમ્મીએ તેને વાળ ઓળી આપ્યા છે. માલાને બે ચોટલા છે. જો તમારા ક્લાસમાં તમે નજર કરો તો આ રીતે બધાના અલગ અલગ વાળની સ્ટાઇલ હશે. કોઈને બે ચોટલા હશે, કોઈ આ રીતે છૂટા વાળ હશે, છોકરાઓમાં પણ આ રીતે અલગ અલગ વાળ હશે, છોકરીઓમાં પણ. તો હવે અહીંયા શું કરવાનું છે? તો કે ધ્યાનથી જુઓ અને ગણો.
એક ચોટલીવાળી છોકરીઓની સંખ્યા તમારા ક્લાસમાં કેટલી છે એ લખવાની છે. બે ચોટલાવાળી છોકરીઓ કેટલી છે એ લખવાની છે. અને આ રીતે જેને આપણે બોયકટ વાળ કહેવાય છે, આવા વાળવાળા કેટલા છે એ લખવાનું. જો અહીંયા મારા ક્લાસના ગણીને હું લખું છું તો મારા ક્લાસમાં ચાર છોકરીઓએ આ, આ રીતે એક ચોટી વાળેલી છે, છ છોકરીઓને બે ચોટલા છે અને અગિયાર છોકરાઓને આ રીતે વાળ છે. બરાબર? તો હું અહીંયા લખું છું. હવે અહીંયા મને એના આધારે અમુક પ્રશ્ન પૂછવામાં આવ્યા છે કે એક ચોટલી પ્રકારના વાળવાળા વિદ્યાર્થીઓની સંખ્યા બે ચોટલીવાળા વિદ્યાર્થીઓથી વધારે છે કે ઓછી છે? જો અહીંયા જુઓ, એક ચોટીવાળી કેટલી છે? ચાર, અને બે ચોટીવાળી તો છ છે. તો અહીંયા આની સંખ્યા આના કરતાં ઓછી છે, એટલે અહીંયા આપણે ઓછું લખશું. અને ખાલી જગ્યા વિદ્યાર્થીઓના વાળ આ રીતે છે, તો એ કેટલા છે? તો અગિયાર છે, તો અહીંયા અગિયાર લખીશું. હવે તમારા વર્ગના વિદ્યાર્થીઓના પગ જુઓ. બધાએ બૂટ, ચપ્પલ કે સેન્ડલ પહેર્યા છે. બૂટ, ચંપલ અને સેન્ડલનું તળિયું જોવાનું છે. તળિયા ઉપર એક નંબર હોય છે, તે તમારા બૂટ કે ચપ્પલ કે સેન્ડલનું માપ હોય છે. જો એમાંથી ઘણાને નવ નંબર હશે, ઘણાને દસ નંબર હશે અને ઘણાને અગિયાર નંબર હશે. તો એ બધાને આપણે અહીંયા ત્રણ ટુકડી પાડી લેવાની છે કે નવ નંબરના ચપ્પલ જેટલા પહેરીને આવ્યા છે અહીંયા ઊભે, દસ નંબર અહીંયા, અગિયાર નંબર અહીંયા, અને એ સિવાયના કોઈ હોય, કોઈને મોટા ચપ્પલ હોય ને બાર નંબરના હોય તો બાર નંબરવાળાનું એક અલગથી આપણે જૂથ બનાવીએ, અથવા તો બીજા કોઈ નાના નંબર નીકળે તો એનું જૂથ બનાવીશું. હવે એની સંખ્યા ગણવાની છે. તો જો નવ નંબરવાળા કેટલા નીકળ્યા? તો કે સાત વિદ્યાર્થીને નવ નંબર છે, દસ વિદ્યાર્થીને દસ નંબર છે અને ચાર વિદ્યાર્થીને અગિયાર નંબર છે. બરાબર, આ રીતે મારા વર્ગમાં નીકળ્યા છે. તો હવે એનું મારે અહીંયા નીચે વિગતો ભરવાની છે. તમારે જો આ સંખ્યા તમારા વર્ગની લખવાની છે હો. કેટલા વિદ્યાર્થીઓનું બૂટનું માપ નવ છે? તો સાત વિદ્યાર્થીના બૂટનું માપ નવ છે. અગિયારના માપવાળા બૂટ ખાલી જગ્યા વિદ્યાર્થીઓ છે, તો એ ચાર છે. મોટા ભાગના વિદ્યાર્થીઓના બૂટનું માપ, તો આમાંથી સૌથી વધારે જે આવ્યું હોય એ લખવાનું, તો એ દસ નંબર છે. દસ નંબરમાં કેટલા છે? દસ છે, એટલે આમાં વધારે છે, એટલે અહીંયા આ દસ આવે છે. અને ખાલી જગ્યા માપના બૂટ સૌથી ઓછા વિદ્યાર્થી પાસે છે, તો અગિયાર નંબરના માપવાળા બૂટના માપવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે. હવે અહીંયા એ જ રીતે તમારે તમારા મિત્રોને પૂછવાનું છે કે તે એક દિવસમાં કેટલા પ્યાલા પાણી પીવે છે, તેના આધારે નીચેનું કોષ્ટક પૂરું કરવાનું છે. જો અહીંયા પ્યાલા પેલા ગણશું, એક, બે, ત્રણ, ચાર અને પાંચ પ્યાલા પાણી પીતા હોય એવા વિદ્યાર્થી કેટલા? તો પાંચ પ્યાલા પાણી પીતા હોય એવા વિદ્યાર્થી ચાર છે. પછી છ પ્યાલા પાણી પીતા હોય એવા કેટલા છે? તો એવા વિદ્યાર્થી પાંચ છે. પછી સાત પ્યાલા પાણી પીતા હોય એવા વિદ્યાર્થી કેટલા છે? તો એ ત્રણ છે. પછી આઠ પ્યાલા પાણી પીતા હોય એવા વિદ્યાર્થી કેટલા છે? તો એ છ છે. અને દસ પ્યાલા પાણી પીતા હોય, આ નવ પ્યાલા, તો એવા વિદ્યાર્થી કેટલા છે? તો એવા વિદ્યાર્થી ત્રણ છે. બરાબર, આ મારા ક્લાસમાં મેં પૂછી અને બધાના લખેલા છે. તો હવે મારે અહીંયા જવાબ લખવાના છે. તમારે આ સંખ્યા તમારા મિત્રોને પૂછી અને એની પાસેથી લખવાનું છે. જો એ પ્યાલામાં ન સમજાય તો સમજવાનું ગ્લાસમાં, બરાબર, કે કેટલા ગ્લાસ. હવે પાંચ પ્યાલા પાણી પીવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? તો પાંચ પ્યાલા પાણી પીવાવાળા વિદ્યાર્થીની સંખ્યા ચાર છે. પછી સાત પ્યાલા પાણી ખાલી જગ્યા બાળકો પીવે છે, તો જો એ કેટલા છે? તો ત્રણ છે. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ પ્યાલા પાણી પીતા હોય એવા વિદ્યાર્થી કેટલા છે? તો અહીંયા પ્રશ્ન એવો છે કે આઠ પ્યાલા પાણી પીવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા છ પ્યાલી પ્યાલા પાણી પીવાવાળા વિદ્યાર્થીઓથી ઓછી છે કે વધારે? હવે છ પ્યાલા પીતા હોય એવા કેટલા છે? તો એવા પાંચ છે અને આઠ પ્યાલા પાણી પીવાવાળા છ છે. એટલે આ આઠ પ્યાલા પાણી પીવાવાળા વધારે છે, એટલે અહીંયા આપણે વધારે લખીશું. હવે તમારી આસપાસ ઘણા બધા રંગો છે. તમારા મિત્રને પૂછો કે તેને કયો રંગ સૌથી વધારે પસંદ છે. કેટલા વિદ્યાર્થીઓને પીળો રંગ પસંદ છે તેની સંખ્યા નીચેના કોષ્ટકમાં લખો. આવી જ રીતે કોષ્ટકને લાલ, વાદળી અને લીલા રંગ માટે પણ પૂરું કરો. ચાલો, જો મારા વર્ગના જે વિદ્યાર્થી છે એને મેં પૂછ્યું તો પીળા રંગવાળા પાંચ છે, લાલ રંગવાળા ચાર છે, પછી વાદળી રંગવાળા છ છે અને લીલો રંગવાળા પણ છ છે. હવે આ લીલો રંગવાળા સાત છે, બરાબર? તો અહીંયા મોટાભાગના વિદ્યાર્થીઓને ખાલી જગ્યા રંગ પસંદ છે, તો અહીંયા મારે લખવાનું થશે લીલો. પછી કારણ કે લીલા રંગમાં જો સાત છે એટલે એમાં વધારે છે. પછી ખાલી જગ્યા રંગ પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ખાલી જગ્યા રંગ પસંદ કરવાવાળા બાળકોથી વધુ છે. તો અહીંયા જો આપણે લખીશું કે લીલો રંગ પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા તો લાલ રંગ પસંદ કરવાવાળા કરતા વધારે છે. પછી ખાલી જગ્યા રંગ પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ખાલી જગ્યા રંગ પસંદ કરવાવાળા બાળકોથી ઓછી છે. જો અહીંયા આપણે લઈએ કે ભાઈ વાદળી રંગ છે તો અહીંયા લખીશું આપણે વાદળી લખીએ તો વાદળી રંગ પસંદ કરવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા. પછી તો અહીંયા શું આવશે? તો કે લીલો રંગ પસંદ કરવાવાળા કરતા બાળકો કરતા ઓછી છે, બરાબર? કારણ કે લીલો વાદળી કરતા વધારે પસંદ કરેલો છે. અહીંયા તમે આમ પણ લઈ શકત કે અહીંયા લાલ લખી શકો અને અહીંયા પીળો લખી શકો, અથવા તો અહીંયા લાલ લખી અને અહીંયા વાદળી લખી શકત. આ રીતે જોવાનું છે. હવે વર્ગખંડના વિદ્યાર્થીઓને નીચેના ચિત્રો બતાવી તેમાંથી તેને કઈ વસ્તુ વધારે ભાવે છે તે પૂછો. ચાલો, આઈસ્ક્રીમ કેટલાને ભાવે છે? તો આઈસ્ક્રીમ પાંચ બાળકોને ભાવે છે, ચોકલેટ ત્રણ બાળકોને ભાવે છે, પછી કેન્ડી છે એ ચાર બાળકોને ભાવે છે, પછી ગુલાબજાંબુ છ બાળકોને ભાવે છે, પછી પેંડા છે એ બે બાળકોને ભાવે છે અને લોલીપોપ છે એ એક બાળકને ભાવે છે. આ રીતે વિવરણ આવ્યું છે. તમારે પણ આ બાળકોને પૂછી અને લખવાનું છે. હવે કઈ વસ્તુ સૌથી વધારે વિદ્યાર્થીને ભાવે છે? તો આઈસ્ક્રીમ છે એ પાંચને ભાવે છે, ગુલાબજાંબુ છ ને ભાવે છે, તો ગુલાબજાંબુ છે એ સૌથી વધુ ભાવે છે. પછી કઈ વસ્તુ સૌથી ઓછા વિદ્યાર્થીઓને ભાવે છે? તો લોલીપોપ છે એ સૌથી ઓછા વિદ્યાર્થીને ભાવે છે. આ રીતે તમારી સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ કરવાનું છે. અહીંયા ઓગણત્રીસમો એકમ કેટલી ચોટલી છે પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને પસંદ આવ્યો હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા એકમ સાથે. આભાર.